ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર B R Bumdiya. B R Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમને ખાસ કરીને આ વિડીયોની અંદર નારિયેળીની વેરાયટી અને નારિયેળીની ખેતી, જે ખેડૂત મિત્રોને નારિયેળી લગાવી છે પણ તેને કશું ખબર નથી હોતી કે આપણે કઈ વેરાયટી લગાવવી, કઈ વેરાયટી આપણા વિસ્તારમાં થઈ શકે. તો આજે હું ત્રણથી ચાર વેરાયટી વિશે વાત કરવા જઈ રહ્યો છું, તો વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. તો મિત્રો, આપણે ગુજરાતના અંદર મુખ્યત્વે નારળી કયા કયા જે વિસ્તારમાં થાય છે તેના અંદર જુનાગઢ, નવસારી, વલસાડ, ગીર સોમનાથ, ભાવનગર જેવા જે જિલ્લાના અંદર ખાસ કરીને જે વધુ પ્રમાણમાં નારિયેળીનું જે વાવેતર અને ઉત્પાદન થાય છે. તો જે નારિયેળીના અંદર આપણે વાવેતર કરીએ તો તેના અંદર જે કઈ કઈ વેરાયટીનું આપણે વાવેતર કરી શકીએ, તો મુખ્યત્વે હું ત્રણથી ચાર વેરાયટી જે તમારી સામે લઈ આવું છું. આ વેરાયટી છે તે તમારે લગાવવી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ દેશીની. તો દેશી વેરાયટી છે મિત્રો, તેની આપણે જે હાઇટની વાત કરીએ, આમ તો દેખીએ તો પશ્ચિમ કિનારાની ઊંચામાં ઊંચી વેરાયટી છે, એટલે હાઇટના અંદર તે અઢારથી પચીસ મીટર સુધીની તેની હાઇટ થઈ શકે છે. અને તેની ફળ જે આપવાની જે ક્યારે તે આપે, કેટલા વર્ષના અંદર તે ફળ આપણને આપી શકે, તો તેની આપણે વાત કરીએ તો પાંચથી સાત વર્ષના અંદર તે આપણને ફળ આપી શકે છે. તે દેશી વેરાયટી છે. અને તેને આપણે જે ઉત્પાદનની વાત કરીએ, તેના અંદર જે ઉત્પાદનની જે ક્ષમતા હોય છે, જે દરેક માહ પ્રમાણે આપણે દેખીએ તો વાર્ષિક ઉત્પાદનનું પ્રમાણ છે બસો પચાસથી ત્રણસો, એટલે માની લેવાનું કે આપણે વીસથી પચીસ એક નારિયેળીમાંથી આપણને મહિના દિવસના અંદર જે આવક આપે છે, તેનાથી પણ વધી શકે છે. જે અમુક વિસ્તારના અંદર તેનાથી પણ વધારે પ્રમાણમાં તે ઉત્પાદન આપી શકે છે. અને તેની ખાસિયતની આપણે જે વાત કરીએ ને, તો ખાસિયત છે તે પાણી તથા પાકા ફળ માટેની જે પ્રખ્યાત જાત છે. તો આ તેના બાદ આપણે જે લીલી ઠીંગડી, જે લોટણ અને ઘણા વિસ્તારમાં તેને બટકી પણ કહેવામાં આવે છે, તો તેની વાત કરીએ તો તે નારિયેળીની ઊંચાઈની વાત કરીએ તો દસથી પંદર મીટર સુધી તેની હાઇટ થઈ શકે છે. અને તેનો જે ત્રોફા આપવાનો સમયગાળો છે ત્રણથી ચાર વર્ષનો, મિનિમમ ત્રણથી સાડા ત્રણ વર્ષમાં તે આપણાને જે ઉત્પાદન આપી શકે છે. અને સરેરાશ તેનું ઉત્પાદનની આપણે જે વાત કરીએ તો સરેરાશ વાર્ષિક ઉત્પાદન બસોથી અઢીસો પ્લસ પણ થઈ શકે છે મિત્રો. અને તેની જે જે ત્રોફાની ખાસિયતની આપણે વાત કરીએ તો ખાસિયત છે મીઠા પાણી માટે પ્રખ્યાત છે અને નારિયેલ માટે પણ પ્રખ્યાત છે, પણ ખાસ કરીને તે મીઠા પાણી માટે, પીવા માટે, ત્રોફા માટે પ્રખ્યાત છે. અને આપણે ત્યારબાદ આપણે વાનફેરની વાત કરીએ તો અમુક વિસ્તારમાં વાનફેરનું જે વાવેતર ખૂબ જ વધુ પ્રમાણમાં થાય છે. તો વાનફેરની ઊંચાઈ સરેરાશ અઢારથી વીસ અને તેનાથી પણ વધુ હોઈ શકે. તેનો સમયગાળો છે આવવાનો ત્રણથી ચાર વર્ષના અંદર તેના અંદર જે ઉત્પાદન એટલે કે આવક શરૂ થઈ જાય છે. તેની આપણે ઉત્પાદનની વાત કરીએ, સરેરાશ વાર્ષિક ઉત્પાદન તે બસો પચાસથી ત્રણસો પ્લસ પણ જઈ શકે છે. અમુક વિસ્તારમાં, ભેજવાળા વિસ્તારમાં તેનું ઉત્પાદન વધુ થઈ શકે છે. અને તેના બાદ આપણે ખાસ કરીને બીજી બે ત્રણ વેરાયટીને આપણે એડ કરીએ તો બોના વેરાયટી છે, તે ચારથી પાંચ વર્ષના અંદર તેનું જે ઉત્પાદન થઈ શકે છે. અને કેસરી જે લોટણ આવે છે તેનું ત્રણથી સાડા ત્રણથી ચાર વર્ષના અંદર તેનું ઉત્પાદન પણ આપણે લઈ શકીએ છીએ. મિત્રો, એ વેરાયટી પણ ખૂબ જ સરસ વેરાયટી છે, ઘણા વિસ્તારમાં તેને પણ આપણે ઉત્પાદન કરી શકીએ. તો મિત્રો, આપણે સમજીએ આ ત્રણ વેરાયટી વિશેની જે આપણે લગાવવી જોઈએ કે નહીં. તો આજે ખાસ કરીને હું જે બટકી જે વેરાયટી વિશે હું વાત કરવાનો છું, જે તમને આ વિડીયોમાં હું ખુલાસો કરવા જઈ રહ્યો છું. તો મિત્રો, બટકી વેરાયટી ઘણા વિસ્તારમાં ખેડૂત મિત્રો વધારે પસંદ કરે છે, કારણ કે તેમને જે લગાવી છે એવી વેરાયટી જે નાની અને ઠીંગડી હોય, તેમનો સહેલાઈથી તેમને આપણે ઉતારી શકીએ આપણે, અને પીવા માટે પણ બેસ્ટ વેરાયટી અને મલાઈ માટે પણ તે બેસ્ટ વેરાયટી છે. તો મિત્રો, ઘણા જે ખેડૂત મિત્રો તેમને પસંદ કરે છે. તો મિત્રો, આ વેરાયટી છે ખરેખર લગાવવી જોઈએ, મીઠા પાણી માટે બેસ્ટ છે. મીઠું પાણી હોય અને ભેજવાળું વાતાવરણ હોય તો તમે આ વેરાયટીને અચૂકથી લગાવી શકો. તો મિત્રો, આની ખાસિયત તો બસ મીઠા પાણી માટે છે અને તે ઠીંગડી છે. અને તેના સાથે આપણે તેનું વાવેતર કઈ રીતે કરી શકીએ? તો મિત્રો, તેનું વાવેતર આપણે જે અઢાર બાય અઢારે તમે કરી શકો અને તેમનો જે ખાડો એટલે કે જે તમે લગાવવાનું છે તે પ્લાન્ટ, તેમનો ખાડો તમે બે બાય બે અને નીચે તમે છાણિયું ખાતર અથવા કોઈ દેશી ગોળ ગળેલું ખાતર તમે તેના અંદર નાખી શકો છો અને તેનો જે તમે પ્લાન્ટ છે તે લગાવી શકો છો. અને મિત્રો, બીજી વેરાયટી છે આપણે જે વાવેતરના અંદર વાનફેરની વાત કરીએ તો વાનફેરનું તમારે જે સાઇઝ એટલે કે વીસ બાય વીસને રાખવી જરૂરી છે. તેના પછી આપણે દેશીની વાત કરીએ તો દેશીના અંદર પણ બાવીસ બાય બાવીસ અથવા વીસ બાય બાવીસ તમે લગાવી શકો, કેમ કે તે હાઇટ પર વધારે હોય, તેના પાંદડાની લંબાઈ પણ વધારે હોય, જેથી કરીને તેની સાઇઝ ના આધારે તમે તેને વીસથી બાવીસ ફૂટના અંતરે લગાવી શકો. તો મિત્રો, જો તમારે આના વિશેની વધુ માહિતી લેવી હોય, જો તમારે ખાતરીબંધ રોપા ખરીદવા હોય તો આપણો કોન્ટેક નંબર વિડીયોમાં આપેલો જ છે. જો તમારે ખરીદવી હોય તો આપણા કોન્ટેક નંબર આપેલા છે, આ કોન્ટેક નંબર પર તમે વધુ માહિતી લઈ શકશો. મિત્રો, તમારા ઘર બેઠા આપણે કુરિયર દ્વારા અથવા ટ્રાન્સપોર્ટ દ્વારા રોપા પહોંચાડી દઈશું. તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હશે મને આશા છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો.